નહીં આ વાત, તો આ કથામાં ફાયદો કોને? મંડપવાળાને, સાઉન્ડવાળાને, સાજિંદાને, અમારા જેવા કલાકારને, રસોઈયો હોય એને, બાકી કોને ફાયદો? હવે તો આ 2-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાથરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો. ગામો ગામ કથાયું વંચાય, ગામો ગામ. અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો, અમારે રાખો. અમે પછી કહી દે કે આટલા થાય છે, કથાયું કરો જે કરો એ. અરે બધું ડીંગો ડીંગ હાલે ભલામણા. મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કહેતો, પણ બગાડ અટકવો જોવે બાપુ. જો આ સત્ય હોય અને કાં ઓલા કહે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર, આ સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક, હું એમ કહું છું કે 5000 50,000 માણા ભેગું થાય તેમાં 10 તો સુધરવા જોવે કે નહીં? અમે એક જગ્યાએ આમ ગુજરાતમાં ક્યાંક ક્યાં ગયા હતા, ગામનું નામ ભૂલાઈ ગયું, કથા, એટલે અમે જોયું કે કથા છે, આમ ગાડી હાંકતો એ વખતે, એટલે અમારે થોડોક ટાઈમ હતો, કીધું હાલો ને આપણે કથામાં જઈને બેહી. હવે એમ અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા, બોલો. હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે. એમાં એકને દવાખાને લઈ જવો પડ્યો, બોલો. હવે આમાં પતિ ગયો હોય તો કથાના માંડવાનું શું થાય ને ઓલા વક્તાનું સાજિંદાનું શું થાય? અરે બાપુ કાંઈક ઊંધું રંધાય છે મને એવું લાગે. સાચું ખોટું તો મારો રામ જાણે, ખોટું છે એવું આપણે નથી કહેતા. રામ કથા ખોટી નથી, ભાગવત કથા ખોટી નથી, પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય, ગમે એ થયું હોય. બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલામણ. એક હું તો એમ કહું છું, ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ ન આવે કરી. રામાયણ એવો ગ્રંથ છે ભલા. તુલસીદાસ મહારાજે એક રામાયણમાં એક સાખી લખી કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાના વિધિના વિધાન. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ 6 વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી. આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો મને કયો, અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. જીવન મરણની ખબર નથી. તો આઈને જ વાત કરો ને, અમે અહીંયા આવ્યા છે, અમને જ મળે કે અબજ મળે એ અમને ખબર છે. 5 જણા સારું એ કે 5 જણા એમ કે બોલે વારો જ ન આવવા દીધો બીજાનો. જ મળવાનો છે કે અબજા મળવાનો એ કોઈને ખબર નથી. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન. ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે, કોઈ નુકસાન હાટું નથી કરતું, પણ બધાને નફો થતો જ નથી. આ 6 વસ્તુ કોઈના હાથમાં નથી. આ.